નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અનેક મહેનતાણા અને કામગીરીની રકમ ઘણા સમયથી બાકી હોવાથી આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો જિલ્લા પંચાયત કચેરીમાં મોરચો કરવા જઈ રહ્યા છે. વર્ગ ચારમાં ગણી પગાર ભથ્થું અને લઘુત્તમ વેતન આપવા પણ માંગણી કરી છે. આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો, આશા ફેસિલિટર બહેનો મોટી સંખ્યામાં એકત્ર થઈ જિલ્લા પંચાયત કચેરી ખાતે મોરચો માંડ્યો હતો અને સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગણીઓ અંગે રજૂઆત કરી હતી. ત્યારબાદ આવેદન પાઠવ્યું હતું. આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોથી આશા બહેનો તેમજ આંગણવાડી બહેનો અને આશા ફેસિલિટર બહેનો પોતાના વિસ્તારમાં ઘરે ઘરે જઈ ફરી ફરીને સર્વે કરે છે. જન્મ, મરણ, લગ્ન, પીએનસી, એએનસીની નોંધણી કરે છે. ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, ટીબી જેવાનો સર્વે પણ કરે છે. અન્ય આરોગ્યલક્ષી કામગીરી પણ કરે છે. હવે તો કેન્દ્ર સરકારનો ઓનલાઈન પ્રોજેક્ટ આવ્યો છે ટેકો પ્લસમાં બધી કામગીરી ઓનલાઈન કરવાની આવે છે. તો બધા આશા બહેનો, આંગણવાડી બહેનો, આશા ફેસિલિટર બહેનોની પરિસ્થિતિ સરખી ના હોવાથી તેઓની પાસે સારા મોબાઈલ પણ નથી, તો એ બહેનો આ ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે? આથી બહેનોને મોબાઈલની ટ્રેનિંગ આપી કામગીરી માટે મોબાઈલ આપવો જોઈએ. આ માંગણીઓને યોગ્ય ન્યાય મળે અને લઘુત્તમ વેતન ફિક્સ પગાર કરી આશા બહેનો અને આશા ફેસિલિટરનો વર્ગ ચારમાં સમાવેશ કરે તેવી માંગ કરી છે. અને જો આ માંગણીઓ નહીં સંતોષાય તો આગામી સમયમાં તમામ આશા બહેનો, આંગણવાડી બહેનો, આશા ફેસિલિટર બહેનો ના છૂટકે હાઈકોર્ટમાં જવું પડશે તેવી ચીમકી પણ આપી હતી. બહેનોને જિલ્લા પંચાયત બાદ કલેક્ટરને પણ આવેદનપત્ર પાઠવ્યું હતું. આશા બહેનોને રૂપિયા બે હજાર જેવું મામૂલી વેતન મળે છે, જ્યારે આશા હેલ્પરને, આંગણવાડી હેલ્પરને પાંચ હજાર પાંચસો જેવું મામૂલી વેતન આપવામાં આવે છે. આંગણવાડી કાર્યકરને દસ હજાર જેવું મામૂલી વેતન ચૂકવવામાં આવે છે. તો રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે સરકારની દરેક યોજનાને સફળ બનાવવા માટે આશા બહેનો, આંગણવાડી બહેનો, આશા ફેસિલિટર બહેનો રાત દિવસ તડકો છાંયો જોયા વિના પોતાના વિસ્તારમાં કાર્યરત છે. આટલી બધી આરોગ્યલક્ષી કામગીરીના બદલામાં સરકાર વેતન રૂપે મામૂલી ઇન્સેન્ટિવ રૂપિયા બે હજાર જેવું ચૂકવે છે. આવી રીતે વર્ષોથી આશા બહેન અને આશા ફેસિલિટર બહેનોનું શોષણ કરવામાં આવે છે. તેમના ઉપરી કર્મચારીઓને હજારો રૂપિયામાં પગાર અને ભાડા ભથ્થું મળે છે, તો આશા બહેનોની સાથે અન્યાય કેમ કરવામાં આવે છે? ત્રણ ત્રણ વર્ષથી અનેક ઇન્સેન્ટિવ પણ બાકી છે. બહેનોને તેમની કરેલી કામગીરીની ઘણી બધી ચૂકવણીઓ બાકી છે. અમુક ઇન્સેન્ટિવ મળે નથી, જેમ કે પીએમવીવાય ફોર્મ બે હજાર બાવીસથી ભર્યા છે, તેના પૈસા ચૂકવાયા નથી. તેમજ એનસીડી, સીબીએસસીના form, Abha card, T B health and wellness, Ayushman card જેવી કામગીરીના પૈસા ચૂકવવામાં આવ્યા નથી. ધન્યવાદ.